જોવા મળતો હોય છે, જેને અનુલક્ષીને પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ત્રણસો કરોડના ડ્રગ્સનો પર્દાફાશ પણ થયો હતો. સાથે સેટેલાઇટ ફોનના આધારે તેમના આકાઓ સુધી પહોંચવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે.
Gujarat નો દરિયાકાંઠો અને અરબી સમુદ્ર ફરી પાછો આવ્યો છે ચર્ચામાં. આ જ અરબી સમુદ્રમાંથી સ્થાનિક કુબેર બોટનો ઉપયોગ કરી આતંકીઓએ મુંબઈને હચમચાવ્યું હતું, ત્યારે આજે ફરી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ અને ઉદ્યોગપતિ એવા જીતુ કુહાડાએ જણાવ્યું હતું કે તેમની બોટનો તેમના જ ખલાસીઓ દ્વારા ઉપયોગ કરી ત્રણસો કરોડનું ડ્રગ્સ વેરાવળમાં બંદર પર સલામત રીતે ઉતારી પણ લીધું અને વેરાવળ બહાર જાય એ પહેલા બોટ માલિક જીતુ કુહાડાની જાગૃતતાએ તેમને યુવાનોને કારનો પીછો કરી અને મુદ્દામાલ સાથે આરોપીઓને પણ ઝડપી લઈ પોલીસને હવાલે કર્યા હતા. આ બનાવે સમગ્ર રાજ્યભરમાં ચકચાર મચાવી છે. તો અરબી સમુદ્રમાં ડ્રગ્સની ડિલિવરી દરિયામાં બોર્ડર પર ઓમાનથી અપાઈ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જાણવા મળ્યું છે. આ માલ વોટ્સએપ લોકેશન મુજબ જામનગરના બે વ્યક્તિઓને આપવાનું હતું તથા સાથે ઝડપાયેલા સેટેલાઇટ ફોનથી વિદેશમાં વાત થયાનું પોલીસને જણાયું છે. જો આમાં ઊંડી તપાસ કરાય તો મોટા ઘટસ્ફોટ થવાની પૂરી સંભાવના છે.
કે ભાઈ એમ ને એમ છે. એટલે હું સીધો સ્થળ ઉપર ગયો. એટલે પછી મારા ચેક કર્યું તો ત્યાં આ પેકેટો હતા એની પાસે. મેં પૂછ્યું તું ક્યાંથી આવ્યો? તો કે હું જામનગરથી આવ્યો. તને કોણે કીધું? તો કે મને ખાલી આ લોકેશન આપ્યું એટલે હું આવ્યો હતો અહીંયા. પછી એની જે તપાસ કરીને પણ એ માહિતી આપી નહીં. પછી મારા મોટા ભાઈને ફોન કર્યો, કિશોરભાઈને, જે Gujarat ખારવા અખિલ Gujarat માછીમાર મહામંડળના પ્રમુખ છે. એણે એમ કીધું કે ભાઈ પહેલાં તમે છે ને એસપી પાસે જાઓ, એસપીને વાત કરો. એટલે મેં તરત એસપી સાહેબને ફોન કર્યો, રાતના એના ઘેરે ગયો. હું કે સાહેબ આવું આવું છે, આ માણસ પર અમને શંકા હતી, વોચ રાખી હતી ને પકડાયો ને આ એક કોથળો ભરેલો એમાં છે, એમાં કેવું છે પેકેટ એક એક કિલો ઉપરના પેકેટ છે. એક પેકેટ ખોલ્યું, એમાં જોયું તો નિમક જેવું છે વ્હાઇટ કલરનું. પછી શું છે અમને ખબર નથી. પછી સાહેબને ફોટા બતાવ્યા તો એ આખી ટીમ બોલાવી ને મારી સાથે મોકલ્યા અહીંયા. એટલે પછી બધો માલ જે હતું એ બધું લઈને અમે પોલીસ ચોકીએ ગયા, આખું રજૂ કર્યું આપણે. અને ત્યાર પછી થયું શું કે ત્યાર પછી થોડીક વાર થઈ તો આપણે એનો તંડેલ પાસેથી સેટેલાઇટ મોબાઈલ મળ્યો. એટલે મેં એ મંગાવ્યો, મોબાઈલ મંગાવીને પોલીસમાં જમા કર્યો અને એસપી સાહેબને ફોન કર્યો કે સાહેબ સેટેલાઇટ ફોન પણ એની પાસે છે. એટલે એસપી સાહેબ રાતના ખુદ આવી ગયા હાજર.
આ બનાવની વિગત જોઈએ તો ગત રાત્રે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ અને આગેવાન એવા જીતુ કુહાડાના નાના ભાઈ માછીમારી બોટનું સંચાલન સંભાળતા હોય છે, ત્યારે પોતાની બોટમાં રહેલા ખલાસીઓની શંકાસ્પદ હિલચાલની વિગત તેમણે મોટાભાઈ જીતુભાઈ કુહાડાને આપેલી, જેથી જીતુભાઈએ એ બોટના ખલાસીઓ અને બોટ પર નજર રાખવા બે યુવાનોને સૂચના આપી હતી.
તેના પર બોટ માલિકની વોચ રખાયેલી હતી જ. ત્યારે એક કાર બોટ પાસે આવે છે અને તેમાંથી કોઈ કોથળો બોટમાંથી કારમાં મૂકી દેવાય છે. ત્યારે આ બનાવની જાણ બોટ માલિક સહિત વોચમાં રહેલા યુવાનોને થતા તાલાળા રોડ પર આવેલ આઈડી ચૌહાણ સ્કૂલ પાસે આ કારને યુવાનોએ આંતરી હતી અને તેમાં કોથળામાં શું છે તે પૂછપરછ કરતા તેઓ પોતે અજાણ હોવાનું જણાવતા હતા. યુવાનોએ સફેદ પાવડર જેવા થેલામાં પેકેટો જોતા તુરંત જ સાથેના સેટેલાઇટ ફોનની માહિતી બોટના માલિક જીતુ કુહાડાને આપી હતી. બાદ બનાવની જાણ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને પૂરી વિગત સાથે કરતા એસપીએ વિવિધ બ્રાન્ચોના અધિકારીઓને ઘટના સ્થળે મોકલ્યા હતા. એક કિલોના પચાસ પેકેટ કુલ ડ્રગ્સ મળીને આવ્યું હતું, સાથે એક સેટેલાઇટ ફોન પણ મળી આવ્યો હતો. બનાવની જાણ થતાં જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને થતાં એ પણ તુરંત જ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. આ બનાવમાં હાલ પોલીસે આ ઘટના સાથે સંડોવાયેલા નવ જેટલા વ્યક્તિઓને ઝડપી લીધા છે. આ ગંભીર ઘટનાની તપાસ હાથ ધરી છે.
રાજ્ય સરકારની એનડીપીએસ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિના અનુસંધાને ગઈકાલે અમને રાત્રે બાતમી મળી હતી, મોડી રાત્રે, કે એક ફિશિંગમાં ગયેલી બોટ જે પરત ફરી રહી છે અને એ એ અત્યારે લાંગરેલી છે વેરાવળ અને એની એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે. તાત્કાલિક વિગત જ મળતા અમે પોલીસની ત્રણ ચાર ટીમો અલગ અલગ બનાવી અને એ બોટની અંદર કોણ કોણ ખલાસી હતા, માલિક કોણ છે એનો સંપર્ક કર્યો. ત્યાર પછી એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા. એમાં એક આરોપી છે આસિફ સમા અને બીજો આરોપી છે અરબાઝ. એ બંને આરોપીની પૂછપરછમાં એની ગાડીમાંથી શંકાસ્પદ એનડીપીએસનું મટીરિયલ અમને મળી આવ્યું, જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલની બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટ બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે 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 ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતાં એમાંથી પણ એક વધારાનું મટીરિયલ એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ પચાસ કિલો હેરોઇન, બોટમાંથી પચીસ કિલો અને પચીસ કિલો ગાડીમાંથી, એમ પચાસ કિલો હેરોઇન પકડ્યું છે.
વેરાવળના દરિયાઈ માર્ગેથી હેરાફેરી થનાર પચાસ કિલો હેરોઇન ડ્રગ્સનો ત્રણસો કરોડની કિંમતનો જથ્થો પકડી Girsomnath પોલીસે વેરાવળ બંદરની નલિયાગોદી ખાતે બોટ માલિકને પોતાના કર્મચારીઓ ઉપર શંકા જતા તેમના પર વોચ ગોઠવી રંગે હાથો નશાકારક પદાર્થો સાથે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા.
માછીમારોની જાગૃતતા અને પોલીસની ઝડપી કાર્યવાહીથી પચાસ કિલો જેટલું હેરોઇન, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત બસો પચાસથી ત્રણસો પચાસ કરોડ જેટલી થવા જાય છે, તે ઝડપી પાડવામાં આવ્યું હતું. બનાવ અંગે વિગતે માહિતી આપતા Girsomnath પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાનું કહેવું છે કે પોલીસને મધ્યરાત્રિએ જે બાતમી મળી હતી તેના પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ દોડી ગયા હતા અને વોચ ગોઠવીને કન્સાઇનમેન્ટ રિસીવ કરનાર અને દરિયા માર્ગે કન્સાઇનમેન્ટ લઈ આવનાર તમામને રંગે હાથે ઝડપ્યા હતા. કન્સાઇનમેન્ટ લઈને આવનાર ખલાસીને પૂછપરછ કરતા આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી આ નશીલો પદાર્થ લઈને આવ્યા હોવાનું તેઓએ પોલીસને કબૂલાત આપી છે. બોટમાંથી સેટેલાઇટ ફોન પણ મળી આવતા એટીએસ તેમજ ટેકનિકલ સહાય લઈને Girsomnath પોલીસ આ બાબતે વધુ તપાસ ચલાવી રહી છે. મિતેશ પરમાર, Girsomnath.
અમદાવાદના ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદના ફાયર વિભાગ દ્વારા અમદાવાદના ક્રાઉન પ્લાઝા હોટલ